આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારા વળી સવારના ફરી ફરીને થાચા છે, ચોય ભંગારનું સેટિંગ નાખી બોલો.
ભંગારનો ભયા થઈ જાય હવે આપણે થઈ જાય.
હે, પણ હવારના ફરે છે આપણે, હજી તો એક કટ્ટું ભર્યું છે ને ગાડીમાં તો કટ્ટા પડે છે.
પણ તમે તો કેવા બોરે લઈને આયા ખબર છે? જે કંજૂસ હતા ને એ બોરે લઈને આયા.
હા, આપણે જો મફત લેવું છે, આલુ હોય તો હાલે ને, કોઈ નહીં.
પણ એમ ને આરે કર્મ જ કોઈ રાખતા ને આપણે શું હાલે?
હા, ઈ ખરું મારું બેટું, ઈ એને ઠેકાણા નહીં એમની હેડાય તો કોક મળી જાય.
તારે તારે
એ ભંગાર ભંગાર, ચાલો ભાઈ ભંગાર ભંગાર, લાલ પીળું લાલ લીલું જેવું હોય એવું ભંગાર ચાલે.
મળી જાય આપણે.
ભંગાર
ઓ કાકા, હા
ભંગાર આલું છે મારે.
એમ હા,
ભયા કોક મળ્યું જ છે. હેડ હેડ.
ટોપી પહેરાવો પેલી.
હા હા
કાકા, ઓ કાકા, આ ઝાટકા બાટકા ચાલુ નહીં ને?
વારા વારા નાના બંધ છે આવરા.
ઓના પાડશો ઠા હોય મને
હા તો પડશે શું હતો?
ભયા
અડધી વાર વાયર નહીં આવતો ને કરંટ
આ નહીં લ્યા.
ના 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 ના, હડો હવે હડો.
નહીં આવતો.
આવરા આવરા.
પાળો પાળો આમ કુજીન હેડો કુજીન. હા આવો હડો હવે.
ખેતરમાં ભંગાર લેવા જવું પડે.
ના ચોથી આવો છો,
આવું પડે તાર ધંધો એવો છે ને આપણો.
શું કાકા, અમે આ છે મોરવાડાથી.
ચોથી આવો, ચોથી આવો છો? ભેગું ઘણું કર્યું છે તારમાં.
કોઈ મળી નહીં કાકા, હવારના ફરસ.
શું ભરી દો આમાં?
ભંગાર છે
એ તો ભંગાર છે. શું તમારે શું હાલવાનું છે?
આલુ ત્યાં બે તગાર આલ દો હારા હશે.
એ તગારા નહીં કાકા,
હા
આ તો અમારે ઓનલાઈન કોટા છે.
કોટા છે ઓનલાઈન.
કોટા છે આ કોટા જી આલ્યા.
ઓવે ઓનલાઈન ઓનલાઈન બોલતા કોટા.
બોલતા કોટા.
આમ જોવા તો જે નહીં લીરું.
હા જુઓ ખરા.
તારે
આર્યું હાલવાન છે.
એ એ અમા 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 એ એ ના તમાર ભાઈ
હા કાકા તો શું હાલવાન છે?
જાણે બીજો તો ફોડી નો આવે છે તો
એવું છે
આ તો ચેમ બોલાયા મને ચેમ?
આપણે પડ્યું બોરે ભંગાર ઘણો ખૂબ છે.
કેટલું છે? હું ગાડી ભરાય?
ગાડી તો નહીં પણ ઓછું છે, પણ આમ છે ખૂબ બધું એમ.
હા, બસ એમ ડીઝલ ના માથે પડે, બીજું કોઈ નહીં.
ના ના સાહેબ, શું કોઈ લઈને આવ્યા છો?
છે ગાડી છે ને અમારે ગાડી રોડે પડી છે.
એવું છે એમ તો ભંગાર પડ્યું કુવાય પી.
એવું એમ
તો ઓય ચમ બોલાયા તમે?
ભાવ બોલ ભાવ.
સો સો કાકા, એનાથી વધારે નહીં મેળવે.
દસ રૂપિયા રાખ.
તો એ તો કાકા અમારે નહીં ચાલતું ભંગાર.
શું કેમ?
તો અમારે અહીંયા આઠ રૂપિયા બે રૂપિયા કમાવાનું છે અમારે.
અરે તમારે ઘણું જ જાય શું?
ઘણું વાત હાચી, પણ ભાવ એટલો નહીં, તેમાં તમને પહેલથી રાડ્યું કરે. લોખંડ હોય લાવો કે.
આ લઈ જાઓ.
કાકા હાલ છે માર્કેટ મંદી છે.
હા,
ભંગારીને મંદી જિંદગી હોય જ છે. આ આપણી લઈ જવું છે, મને જારો.
હાર્યું છે
માટી છે આ તો કાકા નરવી.
સો લઈ જાવ તો ઘર ધણી સો પડી નાખો, ખબર પડે કે હોય નહીં.
ચમ તો
તમે નહીં કહેતો તો વાત કરું હું એમની.
ઓવે ના.
ભયા તે તો હારી.
હા, એટલે આ કિલો તો માટી વળગી છે.
એ જોવા નથી રહેવાનું, ભાઈ લેવાની છે તો ઉતવાલ કે ફટાફટ.
એ તો હવે કાકા લેવાનું છે. ભયા ઓમાં આપણે છે ને
હા હા,
ઓછો મય કરશે વજન કોટો.
ડાયરેક્ટ ઈ વાત સાચી.
હા આ તો બોલતો કોટો છે કે તારે
હમ
શું છે
બોલતો કોટો કાકા, એ કોટો ઓનલાઈન છે.
એટલે
તમે જુઓ, કોઈ દાડો ભંગાર આલ્યું જ નહીં છું.
ઘણો આવી કોટો પહેલી વાર ભાલ્યો આજ.
એવું લાગે કાકે કોઈ દાડો હાલ્યું જ નહીં. કાકા અમે તો ચીડીઓ ખૂબ છે, હમણાં પાછ વજન થઈ જાય. હો
પેઢીનો વજન તો ના હોય લ્યા.
લે બેસ હમણાં, બેસ હમણાં.
જોઈ હવે.
એક એક જોઈશ. ઉભો રહેજે, આમ આવજો,
હા
ઉભો રહેજો.
હા
બટન દબાવું.
દબાવો બટન.
કેટલું છે?
એક કિલો બસો ગ્રામ.
એક કિલો ને બસો.
હા
ચાલો ઉતારો,
લાવ
દબાવો બટન.
દબાવો બટન.
બોલો.
અરે સાતસો ગ્રામ.
સાતસો ગ્રામ.
હમ
આ ચીડીઓ હતી ને તેમાં વજન ઘટી ગયો કાકા તમારે.
હા
પૈસા પૈસા
હિસાબ તો કરવા જો. એક કિલો ને બસો ગ્રામ ને પેલો સાતસો.
આ ટાયર, એ આ ટાયર આલું છે
હા પેલો સાતસો
તાર કાકા હાલ લઈને આ જ છે અમે.
બતા તો ખરી લઈ લ્યો રોજ
બારસો રૂપિયા ટાયર ના નવ ટાયર છે.
છે ના. અરે ઓરાય હા ખોદ આપણું
કાકા દસ રૂપિયા કોના
છે ના. શું ભાવ છે? દસ રૂપિયા.
સો રૂપિયા.
સો રૂપિયા તો ભાવ કેટલા છે? તો ઘણા એક કિલો બસો ગ્રામ ને સાતસો કિલો થાય.
ઓગણે બે કિલો સો ગરમ ઓછું છે તો પછી બાર રૂપિયા થોડા હાલરા તમને.
હા તો શું શું ભાવ? સો રૂપિયા કિલો કર્યો.
હા
હમ
દસ રૂપિયા નહીં મેળા મારું.
તો શું કરશો? બોરે પેલથી મત ભર. શું કરવું છે કહો?
દસ ના મેળા, દસ તો દસ રૂપિયાના પાઇપ છે.
તો વળી માટીનો શેર તો વજન છે.
લા એક દસ રૂપિયા લાય.
લાવો, ઓનલાઈન છે, પૈસા નહીં રોકડા રાખતા.
નસ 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 નંબર નહીં આ રીતે મને તો આવડે છે.
નંબર બોલો.
હું
તો
શું કર્યું જિંદગી?
ભણેલો નહીં, ભણેલો.
તો કાકા ફોન આલો છે? ફોન આલો છે?
અરે મારા બાપાને પૂછવું પડે,
હા તો તમે ના આવડતું હોય તેમ
પૂછવું પડે.
આ સમસાજી
હા હા
સમસાજી ડાયાજી
આઈ ગયા.
આઈ જાય આઈ જાય.
આયા મેસેજ જો. બીજું કોઈ હાલવાનું છે?
પછી આવે છે હવે.
પડ્યું તો કુવા પર ભંગાર
એટલે હવે ચાલ હેડતા આવે, તમારે તો ભાવ જેવા ઊંચા.
તો આય તો ખરી કુએ તો આય
આ વાર બીજો હાલવો નહીં.
કયો
અરે
લાઈન ચાલુ છે પાછા આકોડાની.
એટલે ચાલુ છે કેતા નહીં તારે.
એટલે પેલી બંધ છે, હારી ચાલુ.
કો તો ખરી આમ કોકને સોટા રાખજો.
કાકા
નહીં લેવો હેડજો. વાર વાર મન વાર હમણાં વન વન ના રોત
એ ભંગાર ભંગાર ભંગાર
નથી જોતું.
અરે છોકરા
ભંગાર
કોઈ જોતું નથી.
પકડી ગયો તમને.
લઈ દો તો પૈસા
ના પૈસા આલ્યા ખરી ભંગાર ના.
છે ના છે ભંગારના.
આ ઓના તાર ઓમ શું
તો નહીં આયા પૈ- પૈસા
આયા કાકા, તમે મેસેજ તો હતા.
ઓનલાઈન ના કરે.
એટલે કાકો એ જબર છે મારા ઓળખ્યો.
નહીં આયા લે તું જો પેલા.
અલ્યા કાકા, મેસેજ ના પડ્યો તમાર મોય.
નહીં પડ્યો. આ તો મારા દૂધનો પડ્યો છે.
આમ કરજો. આ શું છે?
હવે આ તો મોય ઊંડો હતો તેમાં
શું આવે? ફોન તમને ક્યાં નહીં આલ્યો તો ફોન આવડતું આવડતું છે નહીં બસ.
લાયો છે વેસાતો.
હા હેડો, આજ તો કોઈ ધંધો છો નહીં, ડાડા ડાડા ફરો છો.
હા ભયા, પણ હવે તમે લઈ જાઓ તો એવા બોરે.
બે મહિના તો એવી માર્કેટ આવી, એવી માર્કેટ આવી, વીસ વીસ રૂપિયા કિલો વેચવાનું, પાંચ પાંચ રૂપિયા લેવાનું.
હા, ને ઈ એમાં તો એમાં પેલે બીએમડબલ્યુ કાર લાવી આપણે.
તારે ભંગાર, આપણે ભંગાર લે ની પાસે કોઈને ખબર જ નહીં કે આ ભંગારી બીએમડબલ્યુ લઈને આવે છે ગાડી.
તારે હા હા ભાઈ, ગાડી લઈને આવો પાછું.
આ પડી દો મારે આપણી વાજેન શેન બાકી
હા હા, અને ગાડીમાં સામાન મેલી લોક કરી અને આપણે આ બોર્ડ દેખો છે
હોવે શેન ઘર તાર હોય.
એમ
હું તો વર્ષી ને વર્ષે આવું, તું તો હવે આ બે દાડથી મારા હારે આવી.
એ વાત હશે.
તારે ઓમાં પેલું જાધન આવેલું
જવા જોડો ચાલ,
તા ગાડી મેલ.
તારે ગાડી મેલજો ને.
હા, મારી વાજેન
આ લોક તો ખોલો.
હવે મેલ કે પરું પણ.
એવું છે?
હા, ખાલી કર પરું, મારી થેલી લે.
હા
હેડ ના કા પાછા ઘર વાળા જોજે ને મારો એમ કે આ ભંગારી છે કોણ છે. બસ બસ બસ
બસ,
કે મેલ હેડ હટ.
આ મેલી જો હવે એટલી વાર. એટલે હજુ નીકળતું ના, એ નીકળતું ના.
હા, નહીં નીકળાય તો આજ તો અમે કોઈ ધંધો છો નહીં એટલે.
હડો હવે. હા ભયા, કેનાલમાં થઈને નીકળશે.
હા હા, હુંરા
ઓના પાછું હોય તો સકર આવશે.
હેડ આવો હેડો. હું તો હેડી હેડી હાને થઈ ગયો હોય તો.
જબર. અલ્યા
એ ભંગાર ભંગાર,
બંગાર બંગાર
ઓ ભંગાર ભંગાર,
બંગાર બંગાર.
એટલે આપણે ભંગાર નહીં પાછા.
એ મુટિયાળો, શું લ્યો છો?
ઓ હશે હો ભાઈ હશે.
હા, ટ્રેક્ટર ને બધું દેખાય છે
હા હા, ટ્રેક્ટર આલું છે કયો ને.
એવું લાગે છે.
આવો આવો,
બોલો કાકા બોલો.
શું લ્યો છો?
ભંગાર,
શું એટલે ભંગારમાં શું શું લ્યો છો
ભંગારમાં લોખંડ બસ.
ભાઈ? અને બીજું
પ્લાસ્ટિક લેતા પણ ભાવ નહીં એટલે નહીં લેતા.
બધું મિક્સમાં લ્યો એટલે ભાવ આવશે.
પણ કાકા મારી વાત સાંભળો, જો પ્લાસ્ટિક નો ભાવ છે નહીં, બસ તમને મન દુઃખ થાય એમ.
હા, એવું એમ?
હા
કાકા હાલવાન છે.
આ ફરમા હાલવા હવે
હા હા,
ભયા
પેલો ભાવ શું છે? ઉભા રહો, ઉભા રહો ભાઈ,
હે
હા કાકા.
ભાવ શું છે?
ભાવ જે ચાલે માર્કેટમાં કાકા.
જે ચાલે એટલે ભંગારીને ખબર, અમન શી ખબર કે શું ભાવ ચાલે?
ઓનો તો આ તો જુઓ અડધો તો કાટ છે બરાબર કાકા.
હા
અગિયાર રૂપિયા હાલ છે અમને.
ભાઈ, રવા દે દે. અગિયાર રૂપિયા તો પેલો પંદર રૂપિયા તો માજીને ગયો તો મેં નહીં આલ્યો.
કોણ?
હમણે આવીને જો એક ભાઈ,
એ તો કાકા લઈએ ના જો તમને ખાલી કીધું.
અલા ભાઈ જૂના ડીહાનો આવીને ગયો હમણે.
કાકા
કાટ છે નરવો કાટ.
કાટ તો તમે બે કાઢશો.
અમે અમે ગમે એવા રહ્યા.
પંદર રૂપિયા તમારે લેવું છે
પંદર તો કાકા ના મેળાવે.
તો રવા દેજો ભાઈ.
લે બાર રૂપિયા હાલ ચડો.
ના, સાડા ચૌદ રૂપિયા છેલ્લા ભરજે બોલ.
કાકા ભયા
લે હેડ ને
આ તો આટલું નહીં પાછું, બીજું છે મારે કઈ પડ્યું છે.
તો એમ
હોય
તો તો લઈ લેવા ભયા.
આ ટ્રેક્ટર હાલવાનું છે.
ટ્રેક્ટર જા કરો જા, તમે લોબો થઈને પડ્યો હશે એમને કલ્ટીમ.
એ કાકા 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 રહેવા જો રહેવા જો.
ટ્રેક્ટર લેવા આયા છો, બીજું પડ્યું છે નહીં આલું, આટલું જ આલું
બીજું કોઈ ભંગાર પડ્યું છે કે? હા તો બીજું આપણે લાવડો.
આ ઓનો વજન તો કરા.
હવે.
હા ઓનો વજન કરો.
ઓને પેલો લાય આપણે હેડ ઓય ડાયરેક્ટ તાજવો નહીં રાખો
એવો કરવો હોય એ વાત હાચી.
ને હમાય તાજવો આમ.
આમ તો આમ તો આપણે બોલતો ખોટો છે કે
ઓય બેહી જા ઓય. ઓય
લવ આ મેલવરાવણો.
એટલે એ કેવી રીતનું બોલતો કોટો?
હા કાકા કોટો ઓનલાઈન છે.
એટલે વાઈફાઈ વાળો છે, કનેક્ટ કરેલું છે અને
ઓય
ઓય
કમ્પ્લીટ
કરો વજન કરો.
લો મેલવરાવણો. હા પાડો સોપ હવે
પાડો છો આપ કાકા જોજો કોટા અમુ તમને વળી એવું થાય કે માવડ જાય છેતરી ગયા.
જી મકા છે
આ હોય મીટર વાત આવશે. પાડો છો આપ?
પાડો.
બોલશે બોલશે.
બોલતો ખોટો છે.
કેટલો છો?
એક કિલો ને સાતસો ગ્રામ.
એક કિલો ના સાતસો ગ્રામ બરાબર.
બરાબર.
આ બે જ હાલવાના છે ને?
આ એટલા જ આ પડ્યા, એટલા જ આલવા છે.
કાપડ જબર નરવો કાટ આલે છે, નરવો કાટ. કેટલો રમી હશે અરે.
શું છે ભાઈ?
એ તો કોઈ નહીં, આ તો અમારી વાત છે. પાડું છો આપ?
પાડો.
બોલો.
આઠસો પચાસ ગ્રામ.
આઠસો ને પચાસ ગ્રામ.
હમ
એ એલા ચેમ ચેમ આઠસો ને પચાસ ગ્રામ ભાઈ?
આપણે જુઓ તમારો.
બોલતો ખોટો હે.
પોઈન્ટ આઠસો ગ્રામ ની પોઈન્ટ આવી ચીડી પચાસ.
હા
હા હા એમ
બરાબર બરાબર.
કેમ કાકા નહીં ભણ્યા છું?
ભણ્યા છો એટલે તો પૂછવું પડે છે.
લે ભાઈ આજે મેલવરાવો.
ઈ તો નહીં લેવાનું મેલ નહીં ના પાડે છે.
આલવાન છે કાકા ને? આલવા નહીં કાકા?
ના ના, એ નહીં આલું ભાઈ, રવા દે.
તો હવે બીજું ભંગાર કાકા.
જોજે ભાઈ,
હા
અઢાર રૂપિયા થયો કાકા.
કેમ અઢાર રૂપિયા?
ભાવ તમે કીધો જ ખરી, ચૌદ રૂપિયા ભાવ ભર્યો.
સાડા ચૌદ દીધા.
સાડા ચૌદ ને કાકા ચૌદ રૂપિયા કીધું છે.
હાલ દે હેડ જે થાય.
કાકા બીજું ભંગાર ચો પડ્યું?
બીજું પડ્યું છે તમને નહીં આલું, નહીં આલું ના.
હાલો ગુરુ કાકા હાલો હાલો.
બીજો એ તમારે જીવન જો બીજો એ આશા આવે અમારું હોય હોય.
એવું
લાવડો કાકા ખાતા નંબર લાવો.
એ તો મારા કારણે કશું છે જ નહીં.
તો પૈસા રોકડા નહીં રાખતા કાકા, જમાનો ખરાબ છે.
કેમ? ખાતા નંબરમાં તમે મારા પાસે મોય નાખીને પૈસા ઉપાડી લેવા.
ને લે ને કાકા, એમ કહો સોર નહીં અમે.
ભંગાર તમારે જેવા જેવા તો કેટલાય આવે.
લાવ નંબર લાવ
ઉભા રહો તો બીજા મોય નાખાવરા ઉપર આ શું કે એના ઉપડી જ જાતા.
તો ના ખવડાવો. બરાબર,
આ તો કાકા
બોલો નંબર બોલો.
નવ્વાણું બે અઠ્ઠાણું પંચાણું બે ચોરાણું.
કુરકુરિયા, બરાબર.
હા હા
આ જોઈ લો, અઢાર રૂપિયા. રેડી?
થઈ ગયા ને?
બરાબર બરાબર, થઈ જાય થઈ.
હા.
અને વળી પાછા આવો ને પેલા ફેર હું વધારે ભેળો કરીને રાખ્યું, પણ ભાવ સમજીને આલવા પડશે.
હા, સમજી નાખજે, સમજીને.
અરે કાકા તમે તારે મેં બાર મહિને બાર મહિને આવે છે.
બાર મહિને ના આવવાનું, સો મહિને આવજો. અમારે બાર મહિનામાં તો કેટલો થાય ભરું છે.
ચોરી લાવો તો શું જોઈએ
ચોરવા શું કમ મારે ઘણું છે.
એમ તો આલો કરું તો તમારે એમ કે આવતા આવતા છો મહિને વળી ભાવ વધારે મળે એમ.
હા હાલ નહીં હાલું, એ તો હેલા ફેરે આવજો. હા સમજી જાય હવે. હા બધું હાલો છે પણ હાલ નહીં હાલું.
કાકા, પેલું પતરું આલો ને તે ચમ એવું હાલો પેલું
ના આવતા ફેરે આવજો.
મારો ખૂબ ડાયો છે તો એ બનાવી જ ન જાય પાછા.
કાકા.
ચાલો એ હાસવીને લઈ જતો હો.
એ હા, આ તો કાકા હોય તમારે અમારા બોલતા કોટાનું બધી સિસ્ટમ નહીં વાપરી, નકા આટલો ભાવ તમને ના મળે.
કેવું એવું એમ?
ઓય આ વયસો પડ્યું વાળતા લઈ દો કાકા, હોય પડ્યું છો.
કાકા, હા
સારું સારું, તમતાર જો,
ઓય પાછા કટતા ના મોયથી.
કોઈ ના થાય તમતાર જો,
ઓય ના કાતો શું જમાનો ખરાબ છે એમ.
વિશ્વાસ હે. હવ
ભયા, કાકા જેવા પટાયા બોલતે કોટાય.
હા છે એમ, એટલે એમાં રોલ કર્યો હતો ને
ચાર કિલો થતો હતો અને એક કિલો ને આઠસો ગ્રામ એ ના લ્યો તારે.
એમ. શાબાશ શાબાશ, આવો ને આવું કામ કરવાનું. બીજી બીએમડબલ્યુ તારે અલગ લાવવાની છે આપણે, સમજ્યા?
હા હા હા.
લેવડો ઘર આવે ચાલુ કરો. ભંગાર ભંગાર
એ ભંગાર ભંગાર.
ભાઈ તમે તો નહીં ધોઈને આયા રહ્યા છો અને
હા બોલો. તાર શું કરો તારે ઘરે? આપણે હું તમને એક વાત કરું, આપણે બાજરી બાજરી પાવાની છે,
હા પાવો ભાઈ તમે
પણ ખાતર વગર ક્યાંથી પાવા?
ચમ
તારે પૈસા નથી,
તે પૈસા નહીં? આ ઢોરો બોરો દોવા દે જતા પગાર નહીં આવતો?
પૈસા થઈ રહ્યા છે એટલે બધું દવા જે છે, પણ પૈસા પગારમાં બધું વપરાઈ ગયું.
છે પગાર વાપરજો.
એટલે ખોણ લાવ્યો ને આ લાવ્યો, બધું વપરાઈ ગયું.
એક દાડાનો ગમે તો મિલતા જ નહીં. પછી શું ખાતા લાવવાના પૈસા ઘટે કે એક દાડાનો ગમે તો મિલતા નહીં. એ ટિકિટ થઈને આવો ડેલી, એ ટિકિટ થઈને આવો લ્યો ચો દાવો મારતો તારે.
હા હા, એ વાત તમારે સાચી છે, પણ એ તો કોમ હોય તો જાવું તો પડે કે.
એ ભંગાર ભંગાર.
પણ ભાઈ
હા, એટલે ભંગારી વાળા
આ ચિયા છે?
ઓ કાકા
ક્યાં બોલે છે?
આ કોણ છે?
ભંગારી છે.
ભંગાર બીજું પડ્યું છે?
આવો આવો બે જણા આવો. ક્યાં કામ છે?
સો ગમે ત્યાંથી આયા ભંગાર આલવાનું.
હાલ તો હું ભંગાર છું.
આવી જો તમે.
કેટલા રૂપિયા હાલશો?
પગાર પગાર વળી જે ચાલતો હોય માર્કેટમાં.
કેટલો? આપણે પગારદારી કે છે પેલો ભંગારી?
ના ના, આ તો ભાઈ છે મારો.
ભાઈ જા બરા બે ભાઈ આમાં.
ના ના, આપણે દવરાતું છે ગોડા.
કેમ
પડી તો કે લાવડો ભંગાર પડ્યો લાવડો.
ના દવરાય. આપણે કોઈ ભંગાર પડ્યું તો કોક આવી પડ્યું ને આપણે ખાતર ખાતર લાવવાનું તારે વેચી.
એવું હે?
એ કાકા, તમે તમારી પ્રશ્નમાં વાત કરો, ભંગાર કોઈ પડ્યો તો આલો અમન.
હા
ભંગાર પડ્યું છે?
વાહ, પડ્યો પડ્યો છે.
કેટલું લે હો?
હે
શું ભાવ?
જેટલો હોય એટલો લઈ લે અમે.
ઉપાડી જાઓ પૈસા
આવ
આ શું ભાવ લ્યો છો?
રોકડા.
રોકડા.
શું ભાવ છે?
ભાવ જે માર્કેટમાં હેડે.
એટલે ભાઈ, આ ભંગાર વાળાને આ છે ને ભંગાર પડ્યું છે આપણે મારા આપણે પણ છેતરી જાય હો, રાખજો પાછી.
હમ હાલતા પૈસા લેવું તો શું છેતર છે આપણને બેન?
ના એટલે તોય ખબર રાખજો તારે હોય.
છે ખબર આવે છેતરે છે એવું છે
હા, આ તો ભંગારી છે પાછા.
કાકા, અમે કોઈ છેતરતા નહીં.
તારે?
એ તો અમને ખબર છે નહીં છેતરતા.
હા
ભાઈ એક વાત કરું, મને ખરાબ ઓફર કેમ કરે તમને ખબર છે?
હા હા, હવે હવે
હે કોઈ કેર ના હોય એટલે સોનું ચોરી જવા જાય બે, તમને ખબર ને?
હવે મારા વાત તમારે વાત તમારે આશી છે મારી પેલી.
અરે હે તારે હવે આવા ધંધો તારે કરે એટલે બપોર લીધા દેવાય ને.
હવે હવે તેમાં આયા જ છે તારે આ સોરા બદલે.
હા તેમાં આયા છે, સમજે વાત ને?
એટલે હા હળો, આપણે ભંગાર થોડું પડ્યું છે, હાલો બોલો.
કાકા, હર્યું હાલવાનું છે
હવે હવે આ તો સો નો ફળ આ તો આ એટલે
અલ્યા એ તો સોણ નાખવાનું જ હોય, લઈને આવે છે લ્યા.
એવું છે?
આ
આવું હાલા તો
એ ભયા
તો સોણ નાખવાનું,
તગાર તગાર પાવડા ને ખબર પડતી હોય તમને.
એટલે કાકા આ તૂટી ગયું તેમાં
હા,
એ સોણ નાખવા બે બાજુ છોકરા સોણ
પણ આ
એવું છે?
નાખે છે,
તું હમણાં આવજે,
આ પાવડા ના ખબર પડે પાવડાની.
ઉપર આ થેલી થેલી લાવે છે.
તું હમણાં આવજે. થેલી સો પડી હોય.
એ તો છોકરા સોણ નાખે છે.
આ બે એક નંબરના મારવાડી લાગે છે કે વગે છોટી વણીને બૂચ મારી જેવું એનું.
હા હા, એ તો બોલતા કોટામાં બધું થાય.
હા હમ ઘણી પંચાયત ના કરવાની.
હેડો ને, હા
એટલે તો ભેવ બેવ નહીં લીધા
આવું કાકા એમ છે, વેપારી નથી અમે કાકા.
તારે
આ તો ભંગારી છે.
ભંગાર હોય ચાલો.
કે હેડ દે હાલ હેડ દે
લડો હેડો.
હેડો તો છે આમ શેક ને આમ ઓટો
હેડો હેડો.
આ આ આ હે
માથે પડે એવું જ નથી ને.
ના ના, સે પડ્યો ઘણો, અલ્યા ઘણો
હા
કોટો જ માથા નહીં પડે, પણ તમે માથા ના પડતા કઈ.
પડ્યો.
અમે તો કાકા કોટો બોલ છે.
હા
હા એ વાત, આ કોટો બોલ છે,
તો પછી
હવે
એ વાત કોટો બોલ છે.
કે તમારું અમારું છે હેડવાનું છે.
અને ભાઈ વાત કરું એક પાછો કોટાની હોર રાખજો પાછી.
હા એવું છે
હવે નકર મારા આપણા છેતરી જાય આપણ.
તમે
એ વાત.
કાકા
તારે કાકા ટીવી જોતા હોય ને એમ મોરે તાજીને બે હતું.
હા હા, એમ
અલા સલેટ દે દે, અલા સલેટ દે દે.
હવ ના કાકા, એ છે ભંગાર છે.
ના સલેટ તો ના લે, આ ભંગાર નથી.
એવું હે સલેટ લઈ લીધો
હવે ના, એટલે પેલા ડબલું લીધે પ્લાસ્ટિક.
પ્લાસ્ટિક કાકા ભાવ નહીં તમારે વળી આમ થાય માલ કોઈ હાલતો નથી.
એ ભાઈ ભંગાર વાળા હાલજેરો ને
એમ.
આ બધું હાલવાનું છે.
એ બધો ને હાલવાનો.
હા હા, બધું આવવાનું છે.
આ તો સેન્ટિંગ છે લ્યા.
ઓહો હો હો, એટલે હાલવાનું શું છે?
એટલે આ તો આ તો સેન્ટિંગ ના હાલવાનું.
હે વાહ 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 વાહ
સબ તમે બતાડો તો.
ઉભા રહેજો, આ મેલવા જવાનો ભાઈ આ બધું. ભાઈ.
વાહ બે જણા હતા. વાહ.
આ મારો બનાસકોઠો આ.